અરવલ્લીના મોડાસામાં રાત્રે ધોધમાર વરસાદ ખાબક્યો અને મોડાસામાં રાત્રે 3 ઇંચ વરસાદ વરસ્યો છે. 3 ઇંચ વરસાદ ખાબકતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. મેઘરજ રોડ પર ઢીંચણસમા પાણી ભરાયા છે, તો રાત્રે વાહન ચાલકો પાણીમાં અટવાઈ પડ્યા હતા. મોડાસા શહેરમાં સહિત જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો. ગત મધ્યરાત્રિએ મોડાસા પંથકમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. સમગ્ર વિસ્તાર પાણી પાણી થઈ ગયું છે. ધોધમાર વરસેલા ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકો જ્યારે ઘરનો દરવાજો ખોલી રહ્યા છે ત્યારે પણ બસ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તો હંગામી બસ સ્ટેશન પરિસરમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે. શૈલેષ જોડાઈ ગયા. શૈલેષ, ગત મોડી રાત્રે મોડાસામાં ભારે વરસાદ ખાબક્યો, જેના કારણે કેવી સ્થિતિનું નિર્માણ થયું છે? શું સવારે અત્યારે પાણી ઓસર્યું છે ખરી?
પ્રીતિ, જણાવી દઈએ કે મધ્યરાત્રિએ અરવલ્લી જિલ્લામાં વરસાદી માહોલ છવાયો હતો. સૌથી વધુ મોડાસામાં 3 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો, જેના કારણે નીચાણવાળા જે વિસ્તારો છે ત્યાં પાણી ભરાયા હતા. મેઘરજ રોડ ઉપરના પુમકીમ પાર્ટી પ્લોટ તેમજ હંગામી બસ સ્ટેશનની અંદર પણ પાણી ભરાયા હતા. શહેરની અંદર ભૂગર્ભ ગટરનું જે કામકાજ છે એ નિર્માણાધીન છે, જેના કારણે શહેરની અંદર અનેકે અનેક જગ્યાએ કાદવ કીચડના દ્રશ્યો પણ સામે આવ્યા હતા. ગ્રામ્ય વિસ્તારોમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો હતો. મેઘરજના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો છે. ઉપરવાસ રાજસ્થાનમાં પણ ભારે વરસાદના કારણે ક્યાંક ને ક્યાંક વાત્રક નદીમાં પણ નવા નીર આવ્યા છે.
જી શૈલેષ, આભાર તમામ વિગતો માટે.